નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના રામપુરી ગામે દીપડાની દહેશતથી ગ્રામજનો ભયભીત બન્યા છે. પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા તેમજ ખેતી સાથે જોડાયેલ ગ્રામજનો દીપડાની દેખા દેતા ખૂબ જ ભયભીત બન્યા છે અને ગ્રામજનો દ્વારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને અપીલ કરવામાં આવી છે કે દીપડાને પકડવા માટે પાંજરું મૂકવામાં આવે, કારણ કે ત્રણ બકરીઓના દીપડાએ હુમલો કરી મરણ કરેલ છે. જ્યારે દીપડો પકડાશે ત્યારે ગ્રામજનો હાશકારો અનુભવશે. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.
મારું નામ બસુબેન માતાજી, ગામ રામપુરી. દીકરો રાત્રે બકરા માથે પડ્યો, પડે અને બકરો કડે નાખ્યું, કડે ડુસાવે નાખ્યું છે, ડુસાવે લઈને જતા પણ પડાવ્યું છે.
મારું નામ તબિયાર કાલિદાસ મોગાજી, રામપુરી. એક ચિત્રો આવ્યું હતું, ટુડીમાં બોધેલું હતું, બે માર નાખ્યો. એક થોડી વાર પછી આવ્યું એટલે પાછું લઈને ભાગી ગયો.
ત્રણ ત્રણ.
હું સુભાષ તબિયાર. ગત રાત્રે અમારા રામપુરી ગામે જંગલી પ્રાણી દીપડાએ બે ત્રણ ઘરોમાં હુમલો કરેલો અને એ હુમલામાં બે ત્રણ બકરીઓનું મારણ કરેલ છે, બે ત્રણ બકરીઓને ઘાયલ કરેલ છે. દીપડાનું ગામમાં આવવાથી ગામમાં એક દહેશતનો માહોલ પેદા થયો છે, લોકોમાં ભય પેદા થયો છે, લોકો ડરવા માંડ્યા છે, લોકો રાત્રે ઊંઘી શકતા નથી અને આ દીપડાના ડરથી બહુ જ મોટું ડર ડર પેદા થયો છે. એટલે અમારે સરકારશ્રી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને વિનંતી છે કે જલ્દીથી અહીંયા પાંજરું મૂકવામાં આવે અને પાંજરું મૂકી અને આ જે દીપડા દીપડો છે એ દીપડાને પકડવામાં આવે તો જ ગામના લોકોને શાંતિથી શાંતિ મળશે અને શાંતિથી સૂઈ શકશે. જંગલી પ્રાણીઓ અવારનવાર આ વિસ્તારમાં આવતા હોવાથી ભયનો માહોલ રહે છે અને જેમ સરપંચશ્રી હમણાં કહ્યું તેમ કે જંગલી પ્રાણીઓ અમારી ખેતીવાડીને પણ નુકસાન કરે છે, બહુ મોટા પાયે નુકસાન કરી રહ્યા છે. એનાથી પણ ખેડૂતો પરેશાન છે અને લોકો ઊંઘી શકતા નથી.
હું રામપુરી ગામનો સરપંચ છું અને અમારા ગામમાં અહીં એકદમ ડુંગરની નજીક આવેલા પરિવારમાં તબિયાર પરિવાર છે અમારો અને ગરીબ લોકો વસે છે. ત્યાં આગળ એક કાલુભાઈ મોગાના ત્યાં બે બકરા દીપડાને રાતે આવીને શિકાર કર્યા છે અને બાજુમાંથી અહીંયા.